EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ તાલુકાના કઠાણા મુકામે આવેલ પવિત્ર ખોડલ ધામ ખાતે ક્ષત્રિય સમાજ યુવક મંડળ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સર્વ ક્ષત્રિય સમાજ સમિતિ તથા સમસ્ત કઠાણા ગામ અને વડીલ આગેવાનો દ્વારા યોજાયેલ સમૂહ લગ્નોત્સવનું અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને ખૂબ સરસ રીતે લગ્ન ગ્રંથિમાં જોડાયેલ 8 નવયુગલોને દાતાશ્રીઓ દ્વારા ભેટ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે કઠાણા ગ્રામ પંચાયત સરપંચ શ્રીમતી કીર્તિદાનબેન તથા બોરસદ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી વિજયસિંહ રાજ તથા પત્રકાર મિત્રો અને આણંદ જિલ્લાના બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી વિજય પંડ્યા તેમજ અન્ય દાતાશ્રીઓ અને આગેવાનો સહિત ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. તેમજ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સર્વ ક્ષત્રિય સમાજ યુવક મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત મહેમાનો અને આગેવાનો તથા પત્રકાર મિત્રોને ફુલારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ માતાઓ, બહેનો, બાળકો, વડીલો, ગામના આગેવાનો અને પ્રસંગમાં આવેલ મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહી સમૂહ લગ્નોત્સવને દીપાવ્યો હતો. Narendra Sharma, I7 news Gujarati, Anand.